નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય ગુજરાતી, એમાં આપણે પૂરક વાંચનની અંદર પાઠ ચારનો અભ્યાસ કરી રહ્યા હતા, મારી બા, જેના લેખિકા છે શરીફા વીજળીવાળા. આપણે જોયું હતું કે લેખિકા છે એ શરૂઆતથી જ એવું કહે છે કે આ ધરતી ઉપર કોઈ ભાગ્યે જ એવું કોઈ હશે કે જેમને પોતાની મા વિશે કંઈ કહેવું નહીં હોય એમ. અને પછી એ શરૂઆતથી એ પોતાના માતા વિશે આખું એ વર્ણન કરે છે. પોતાની માતા સાથે સાથે એમની બાળપણની જે કપરી પરિસ્થિતિ હતી અને કઈ રીતે એ કપરી પરિસ્થિતિમાં પણ એમના માતાએ એમના દરેક ભાંડડાને, એટલે કે એમના ભાઈ બહેનોને, લેખિકાને એ કઈ રીતે સાચવ્યા છે, કઈ રીતે મોટા કર્યા છે એ વર્ણન આપણે જોઈ રહ્યા હતા. આપણે આગળ જોઈએ તો ઉનાળો આવે એટલે છાણને બદલે બળતણ ભેળા કરવાની મોસમ શરૂ થાય. વહેલી સવારે કુવાડીને સિંદરા લઈ પાંચ સાત બાયું નીકળી પડે. દોઢ બે ગાઉ આઘેની કાંઈટમાં ટીનની બરણીમાં પાણી ભરી એને ઉલાળતી હું કાયમ ભેળી જ હોઉં. હું કામગરી એવી હતી કે એક સળીના બે કટકા ન કરું. લેખિકા અહીંયા પોતાના વિશે કહે છે કે પહેલાં એમના માતા માતા છે એ શું કરતા? એમના ઘરની એવી કપરી પરિસ્થિતિમાં જ્યારે એમના પિતાથી ઘરનું ગુજરાન ન ચલાવાતું એટલે એમના માતા પણ એવું નક્કી કરે છે કે હવે એક પૈડે ગાડી નહીં ચાલે એમ, બંને પૈડાએ કામ કરવું પડશે, એક ખભે સંઘ છે એ ચાલશે નહીં એમ. એટલે કે એમના માતાને પણ પછી મહેનત કરવી પડે છે ને કઈ રીતે મહેનત કરે છે એ આપણે જોયું કે એ છાણ ભેગું કરી, છાણા થાપી, સાથે સાથે સીવવાનું પણ એ શીખે છે. પણ જ્યારે ઉનાળાની મોસમ આવે છે ત્યારે એ કઈ રીતે કામ કરે છે એની વાત કરે છે. તો ઉનાળાની અંદર છાણને બદલે બળતણ ભેળા કરવાના હોય એટલે સૂકા લાકડા છે એ વીણવા જાય છે એવી વાત કરે છે લેખિકા. અને લેખિકા પણ એમની બા સાથે જાય છે. સાથે સાથે એ જણાવે છે કે એ ક્યારેય કામ કરતા નહીં, એક સળીના બે કટકા ન કરવા એટલે કાંઈ કામ ન કરવું અને ઘરમાં દાંડો વળે જ નહીં, એટલે કે ઘરમાં કામ કરવામાં એ ક્યારેય વાંકા નથી વળ્યા એમ. આ બધી એમના નાનપણની વાત છે. અત્યારે મોટા થઈને તો એને બધું સમજાય છે, પણ એવે વખતે એને કામ કરવું ન ગમતું. પણ એ શું કરતા એ વાત જો રજૂ કરી છે એમણે કે ચોપડીમાં માથું ખોસી વાંચે રાખવું, પણ એક કામ ન કરું એટલે બેઉ બહેનો મને બા ભેળી જ વળાવે. જો એમની બહેનો છે એ હોશિયાર હતી, એમને ખબર હતી કે આ બેન ઘરે કામ નહીં કરાવે એટલે એમના માતા સાથે એમને મોકલી દેતા. ભૂતના ભાઈની જેમ હું કાટમાં અથડાતી અડાયા વીણીએ રાખું. બા ભારો બાંધે એટલી વારમાં હું એક ગાંહડી અડાયા ભેળા કરી લઉં. ઘરે આવી પગ ફેલાવી વાંચે રાખું, પણ બા તો લૂસ લૂસ ખાય, ઠામડા ઉટકી થેલી લઈ વેતા મેલે સોનગઢ ભણી. પૂરા ચાર વરસ એણે એવા ધોળા કર્યા ત્યારે સીવતા શીખી. કેટલી મહેનત એમના બાએ કરી ત્યારે એમને સીવતા આવડ્યું છે, સિલાઈ કામ આવડ્યું છે. અડાયા એટલે મિત્રો જે છાણ ભેગું કરી અને છાણા થાપે અને સુકાય એ છાણા, પણ ગાય કે ભેંસનો જે પોદળો છે એ પડ્યા પછી એમનેમ સુકાઈ જાય, એને થાપ્યો ન હોય જ્યાં ત્યાં એ એમનેમ સુકાય એને અડાયા કહેવાય. તો આ રીતે નાનપણમાં કેવી કપરી પરિસ્થિતિ હતી અને એ કપરી પરિસ્થિતિમાં એમના માતાએ કઈ રીતે પોતાની સૂઝબૂઝથી પોતાના ઘરને આગળ લાવવાનો પ્રયત્ન કર્યો છે, પોતાના બાળકોને એમણે કઈ રીતે સાચવ્યા છે એ વાત અહીંયા વર્ણવી છે. કે હવે બાની વાત છે કે બેઠી દડીનું શરીર પણ બા વા હાયરે વાતું કરતી જાય. એટલે અહીંયા એમની ઝડપની વાત કરી છે. વા હારે વાતું કરવી એટલે શું? તો કે કે એના કાર્યમાં એટલી બધી ઝડપ હતી કે એ જાણે કે પવન સાથે વાતો કરતા હોય, એટલે કે પવનની જેમ એમનું કામ છે એ થતું હોય છે. અમારી જંગી જમાતનું રોજિંદુ કામ છાણા બળતણને ઘરના ને ગામના લુગડાં સીવતી જાય. ઉનાળે ગોદડાં કરવાના, સેવ પાપડ વણવાના, ચોમાસે ભીંતુને થાપ દઈને ત્રાંટા ભેળવાના, દિવાળીએ ગારિયું ખૂંદી ગારિયું કરવાની, ધોળ કરવાનો. આજે ઘરમાં સગવડો વધી છે, કામ કરનારા હાથ પણ વધ્યા છે ને તોય ક્યારેક કામ બાબતે ટપાટપી થાય ત્યારે વિચાર આવે કે બા આ બધું એકલે હાથે કઈ રીતે કરતી હશે? એની પાસે કાંઈ જાદુની છડી તો હતી નહીં. એય થાકતી તો હશે જ ને? પણ તોય એણે અમને છાણ બળતણને વાસણ સિવાયના કામમાં ભાગ્યે જ ઘસડ્યા છે. અમને તો અમારા બાપાએ નિશાળ ન દેખાડી પણ તમે ભણો તો ક્યાંય દી ફરે. જો એમના બા છે એ શું કહેતા અને લેખિકા કહે છે કે એમના માતા છે એ હવે કામમાં હાથ વધ્યા એટલે શું કે એમની બંને બહેનો એ પોતે હવે મોટા થઈ ગયા એટલે એમના બાને એ સાથોસાથ કામ કરાવે. એક જ જણ કામ કરવાવાળું હતું એના બદલે હવે ત્રણ જણા એમની બાને મદદ કરી શકે, ત્રણ ત્રણેય બહેનો. પણ એવું કહે છે કે તોય એ ત્રણેય બહેનોમાંય ટપાટપી થતી, એટલે કે કામ માટે ઝઘડો થતો. તો લેખિકા એવું કહે છે કે મને વિચાર આવે કે બા આ એકલા હાથે કેવી રીતે કરતા હશે એમ, એમને થાક નહીં લાગતો હોય? સાથે સાથે એ જણાવે છે કે છાણાને બળતણના કામ સિવાય એ બીજા કામમાં ક્યારેય એમના છોકરાઓને ઘસડ્યા નથી, એટલે કે એમને એ બીજું કોઈ કામ ચીંધતા નહીં. અને સાથે સાથે કહેતા કે અમને તો અમારા બાપાએ નિશાળ નથી દેખાડી પણ તમે ભણો તો તમારા દી ફરે. એટલે અહીંયા ભણવાનું મહત્ત્વ છે એ લેખિકાના બા છે એ લેખિકાને કહે છે. એમણે નિશાળ નથી જોઈ એટલે શું? એટલે કે એ ભણવા નથી ગયા, તો તમે ભણો તો તમારા દી છે એ ફરશે, એટલે કે ભણશો તો કંઈક જીવનમાં આગળ વધશો એમ. બાપુને છેતરવા.
એટલે કોઈના પણ ડાબા હાથનો ખેલ, પણ બાને બાટલીમાં ઉતારવી બહુ અઘરી. મારા બાપુના વ્યક્તિત્વથી મારી બા એકદમ જ સામા છેડાની. બેયની ઊંચાઈ ને ઉંમરમાં જેટલો ફેર એટલો જ સ્વભાવ ને સમજણમાં ફેર. બા જેટલા હિંમતવાળા ને વ્યવહારકુશળ એટલા જ બાપુ રઘવાયા, ભોળા ને ભૂલકણા. પણ બાપુ જેટલા ઠંડા દિમાગના બા એટલી જ તપેલી. ઘડીકની વારમાં ધગેલ ત્રાંબા જેવી થઈ જાય. મોજમાં હોય ત્યારે ગીતો ભજનોની રમઝટ બોલાવે, પણ મગજ છટકે ત્યારે કોઈની નહીં. પોતાનો કક્કો ખરો કરાવીએ પાર કરે. ભાર છે કોઈનો કે સામો અવાજ ઉઠાવે? જો હવે બાનો સ્વભાવ કેવો હતો અને પોતાના બાપુજીનો સ્વભાવ કેવો હતો એ વાત લેખિકા રજૂ કરે છે. પોતે નિશાળનો ઉંબરો નહોતો ભાળ્યો એટલે બા બાપુ બેયને અમને ભણાવવાનો ભારે રસ. જો કે બાને અમારા ટકા સાથે નહીં, નંબર સાથે લેવા દેવા. અમે પરિણામ લઈને આવીએ ત્યારે ઝાંપે ઊભી હોય, પેલો નંબર આવ્યો એટલું જાણી અને હરખભેર કામે વળગી જાય. અમે બાને ઘઉં બાજરાનું દરણું કરતી હોય ત્યારે આંગળીઓ વડે કક્કો શીખવાડીએ. એમાં એ વાંચતા શીખી ગઈ પણ લખતા ન આવડ્યું ને પછી તો વાંચવાની એવી લત પડી કે મુનશી, મેઘાણી, પન્નાલાલ, ગુણવંતરાય આચાર્યનું લગભગ બધું વાંચી કાઢ્યું. એટલે કે આ જુદા જુદા લેખકોના જેટલા સાહિત્યો હતા એ બધા એમની બાએ વાંચ્યા. જો એ કઈ રીતે વાંચવાનું શીખ્યા એ ખૂબ રસપ્રદ વાત છે કે માત્ર દરણું કરતાં કરતાં એ દરણાની જે ઘઉંને બાજરો છે એની અંદર લેખિકા અને એમની બહેનો દ્વારા એમાં એને કક્કો શીખવાડતા અને એમ એમ કરતાં એમને વાંચતા આવડી ગયેલું અને પોતે આટલું બધું વાંચન પણ કર્યું હતું. અમારી પાસે વંચાવે પણ લખતા ધરાર ન જ શીખી. એ જમાનામાં પોસ્ટ ઓફિસમાં વાસણ પાણી વાળવાના એને મહિને ચૌદ રૂપિયા મળતા હતા. જો એમના માતા છે એ લખતા નથી શીખ્યા પણ વાંચતા એને ખૂબ સરસ આવડી ગયું છે એવી વાત લેખિકા કરે છે. સાથે સાથે એ પોસ્ટ ઓફિસમાં કામ કરે છે એમાં એમને મહિને કેટલો પગાર મળે છે એ વાત છે. હવે ઘરમાં તો એક સાંધે ત્યાં તેર તૂટે એવું હતું, પણ બચતના ગાંડા શોખની મારી એ ચૌદ રૂપિયા રોકડા પોસ્ટ ઓફિસમાં જમા કરાવે. દર મહિને ધ્રુજતે હાથે અંગૂઠો પાડીને આવે ત્યારે ખુશખુશાલ હોય. આજે પણ જો અમે સહી કરતાં તો આવડતું જ હોય જોઈએ ને એવું કહીએ તો હંધાઈને હંધું ન આવડે. બધા માણસ સરખા હોય ને તો દુનિયામાં કોઈ એકબીજાને હાલવા ન દે, એવું કહીને છટકી જાય. જો એમના માતા છે એ બચત કરતા હતા, એ સમયે પણ પોતાની આટલી નાની બચત હતી છતાં પણ એ ખુશ હતા. અને જ્યારે એમના ભાંડડા એટલે કે લેખિકા અને એમના બહેનો અને ભાઈઓ એવું કહેતા કે સહી કરતાં તો આવડવું જ જોઈએ, ત્યારે એમના માતા છે એમને કહેતા કે બધાયને બધું ન આવડે એમ. જો બધાને બધું આવડતું હોય અને બધા જ જો સરખા હોય તો કોઈ કોઈની પાસે કોઈનું કંઈ આવવા ન દે, એટલે કે ખૂબ હરીફાઈ થાય એમ.
આ વર્ષોએ અમને પૈસાની કિંમત બરાબર સમજાવી આપી. બા બધાને પૈસા ઉછીના લેવાય પણ વ્યાજે કદી ન લેવાય એવું ગાંઠે બંધાવતી. પણ બોતેર તોતેરના કાઠા કાળે ઉછીના આપનારનોય દુકાળ પડ્યો ને અમારે વ્યાજના કુંડાળામાં પગ દેવો પડ્યો. હવે લેખિકા વાત કરે છે પોતાના એ કપરા સમયની કે પૈસાની કિંમત એમને સમજાણી. શું કામ? કેમ કે એમના માતા એવું માનતા કે ક્યારેય પૈસા વ્યાજે લેવાય નહીં. પણ આજે એવો કપરો સમય એમની ઉપર આવે છે બોતેર તોતેરના વર્ષની અંદર, એવે વખતે એમને પણ આ વ્યાજના કુંડાળામાં પગ દેવો પડે છે, એટલે કે વ્યાજે પૈસા લાવવા પડે છે. અમે કોઈ ખેલ, કોઈ તમાશો જોયા વગરના રહી ન જઈએ એનું સમય જાણે પાક્કું ધ્યાન રાખતો'તો. ગામ આખુંય વેરશી પાસેથી પૈસા વ્યાજે લે. પાંચ હાથ પૂરો, હાથમાં રૂપાનો તોડો જડેલી લાકડીવાળો અને વેરશી મૂછે વળ દેતો. પૈસા દેવા આવે ત્યારે મધથીય મીઠો લાગે પણ પાછા લેવા ટાણે એ જમનો ભાઈ જ જોઈ લ્યો. વેરશીની વ્યાજની શરત સાવ સરળ. પાંચસો રૂપિયા લો તો છ મહિના એય ને કરો જલસા. છ મહિને મુદ્દલ પ્લસ ત્રણસો રૂપિયા દેવાના. જોકે એવું ભાગ્યે જ બને. છ મહિને ત્રણસો રૂપિયા જ દેવાય માંડ ને મૂળગા એમને એમ ઊભા જ રહે. જોકે વર્ષો સુધી મુદ્દલ ન આપો તોય વેરશીને એમાં જરાય વાંધો નહીં. એને છ મહિને ત્રણસો રૂપિયા મળવા જોઈએ ને એ ન મળે ને તો પછીથી વ્યાજ આઠસો રૂપિયા પર ગણવાનું શરૂ થઈ જાય. ગામમાં જેના ફળિયામાં વેરશીના પગલાં પડે ત્યાં ઘડી બે ઘડીમાં જ ગોકીરો બોલે. આજેય વ્યાજખોરોની વાતું વાંચું ત્યારે મૂછે વળ દેતો વેરશી મારી આંખ સામે ખડો થઈ જાય છે. એને ધીરે બોલવા કરગરતી બા દેખાય છે. જો એમની સાથે તે વ્યાજે પૈસા લીધેલા છે એ સમયસર નહીં દેવાણા હોય ત્યારે વસૂલાત માટે એ વ્યક્તિ આવ્યા હશે એ વાત એમને, એટલે કે લેખિકાને પોતાની નજર સમક્ષ એ દ્રશ્ય હજી પણ એમને યાદ આવે છે એમ. પોતાની બા જે કરગરતી હતી એ શબ્દો પણ એને સંભળાય છે. વ્યાજના આ લેણ લેતી દેતીમાં એવા કપરા સમયમાં લેખિકા છે એમનો પરિવાર પણ સલવાય છે એ વાત અહીંયા એમણે રજૂ કરી છે. બા પણ બાપુ જેવી મોઢાની મોળી થાય તો ગાડું ચાલે કઈ રીતે? કદાચ દુનિયા સામે બાખડી બાંધવાનો, એકલા હાથે દુનિયાને ઘોળીને પી જવાનો ગુણ અમને બહેનોને બા પાસેથી જ મળ્યો છે. બાની ખુમારી ને ખુદ્દારીએ અમને લડતા શીખવાડ્યું છે, એકલા હાથે ઝૂંઝતા શીખવાડ્યું છે. જો હવે લેખિકા એવું કહે છે કે પોતાના પિતા છે એ સાવ ભોળા હતા, એ કોઈને કંઈ કહી ન શકતા. તો એવું કહે છે કે જો બા છે એ પણ મોઢાની મોળી બને તો તો કઈ રીતે બને એમ. બંને જો ઢીલા પડે તો કોઈને કોઈ એમને આવી અને સંભળાવી જાય એમ. અને દુનિયા સામે કઈ રીતે એકલા હાથે જીવવું એવું લેખિકા કહે છે. પણ એમના બા છે એ કેવા હતા? તો કે ખુમારીવાળા અને એકદમ ખુદ્દાર હતા.
અને એ ગુણ છે એનાથી એ આખી દુનિયા સામે એકલા જ લડી લેતા અને એ ગુણ છે, લેખિકા એવું કહે છે કે અમને બામાંથી જ મળ્યો છે એમ. પાસે બેસાડીને લાડ કરવાનો કે વાર્તા સંભળાવી અને સુવડાવવાનો વખત તો એ કાળમાં દીવો લઈને ગોતો તોય જડે એમ નહોતો. થાકીને ટેં થઈ જતી બા માંડ ખાટલો ભાળતી હોય એમાં વાર્તા ક્યાં કરે? પણ અભરાઈ ઉટકતા, ગારિયું ખૂંદતા, ગાયરું કે દયણાં કરતા, ભીંતુને ત્રાંટા બાંધતા બાએ વાર્તાઓય કીધી છે અને અલક મલકના ગીતોય સંભળાવ્યા છે. કોઈ ગામડું એવું તો હોય જ નહીં જ્યાં ભૂત પ્રેતની વસ્તી ન હોય. રૂંવાડા ઊભા થઈ જાય એવી શૈલીથી કંઈક ભૂતને ભાળ્યા હોય એવી ઢબે બા વાતું માંડતી. મિત્રો, અત્યારે તો તમે ફોન લઈને બેસી જાઓ અને ફોન ફોનમાં જ તે વાર્તાને એવું બધું સાંભળો છો, પણ એ સમયમાં મમ્મી પાસેથી, દાદી પાસેથી વાર્તા સાંભળવાની જે મોજ હતી એ ખૂબ સુંદર હતી એમ. એમનું એ મૌખિક વર્ણન, એમની વાર્તા છે એ મૌખિક જ હોય, પણ એ વાર્તા સાંભળવાની મજા એ કંઈક ઓર હતી અને એ અનુભવ મેં પણ કર્યો છે. તમારામાંથી પણ કોઈને કોઈએ મમ્મી પાસેથી વાર્તાઓ સાંભળી હશે તો એ તમને પણ યાદ આવતી હશે. કાયમ ઊંચા માથે લડી શકાય, બોલી શકાય એ માટે સાચું બોલવું ને સાચું કરવું પડે એવું એણે વગર કહ્યે શીખવાડ્યું છે. આટલા વર્ષોમાં ક્યારેય કોઈ ભાઈ બહેનને કોઈ જાતનો પ્રશ્ન પૂછ્યો નથી, કોઈના નિર્ણયથી આડે આવી નથી અને કોઈ નિયમો કે નિયંત્રણો વગર જ બાએ અમને મોટા થવા દીધા છે. વિશ્વાસ અને જવાબદારીનો પાઠ અમે એના આવા વલણથી જ શીખ્યા હોઈશું ને? જો, હવે લેખિકા જણાવે છે કે પોતાના બા છે એ આટલી ગરીબાઈ અને આટલી કપરી સ્થિતિમાં પણ પોતાના ભાંડરડાઓને એટલે કે ભાઈ બહેનોને ક્યારેય કોઈ જાતના પ્રશ્નો નથી કર્યા. એટલે કે એમને ભણવા દીધા છે, એમને જે પણ અભ્યાસની અંદર આગળ વધવું છે એ બધું જ એમને એણે કરવા દીધું છે. કોઈને પણ એમણે રોક્યા નથી, કોઈના નિર્ણય આડે એ આવ્યા નથી અને એમણે એવું શીખવાડ્યું છે એમની માતાએ કે શું તો કે વિશ્વાસ અને જવાબદારી છે એ સમજી અને યોગ્ય નિર્ણય લેવાનું એ લેખિકા છે એ પોતાના માતા પાસેથી શીખ્યા છે. ગામડામાં મોટા થવાને કારણે ધર્મ બધાના ઘરના ઉંબરાની અંદર જ રહેતો. ગણેશ ચોથે અમારા ઘરે તપેલું લાડવાથી છલકાઈ જાય ને ઈદના દિવસે એ બધા ઘરોની ગણતરી પ્રમાણે જ ખીર બને. ગુરુકુલમાં ભણવાને કારણે મેં શુદ્ધ શાકાહારી બનવાનું નક્કી કર્યું ત્યારે બા કંઈ ન બોલી, પણ મારા ચાંદલા સામે એનો વિરોધ લાંબો ચાલેલો. જો અહીંયા ધર્મની વાત આવી તો લેખિકા એવું કહે છે કે ધર્મ છે એ ગામડાની અંદર, આમ તો આખાય ભારતમાં આપણે બધા જ આડોશ પાડોશનો જે ધર્મ હોય એમનો કોઈ તહેવાર હોય ત્યારે આપણે એમને ત્યાં એમને ત્યાંથી આપણે ત્યાં પ્રસાદ આવે, આપણો કોઈ તહેવાર હોય તો એમને ત્યાં પ્રસાદ જાય. જો અહીંયા જે ઇસ્લામ ધર્મની વાત છે કે એમની ઈદ આવે.
તો એ આજુ આડોશ પાડોશના ઘર માટે ગણતરી કરીને જ ખીર બનાવે અને એમના આડોશ પાડોશવાળા પણ ગણેશ ચતુર્થી હોય ત્યારે તપેલું ભરીને લાડવા એટલે કે લાડવા એમને દે છે. જો અહીંયા સમધર્મ છે, દરેક ધર્મને સમાનતાવાળી વાત છે એ લેખિકાના વર્ણન દ્વારા સમજાવાય છે અને આવું બધે થાય જ છે. આપણે કોઈ ધર્મ કે જ્ઞાતિનો વિરોધ કરતા નથી. પણ લેખિકા એવું કહે છે કે એમણે ગુરુકુળમાં અભ્યાસ કર્યો છે એટલે એ શાકાહારી, શુદ્ધ શાકાહારી છે એમ. પણ એમના ચાંદલાથી એમના બાને વિરોધ હતો. હું કેટલી આડી છું એ હવે એણે સ્વીકારી લીધું છે, એટલે મારા બદલાની જે માનતા પણ એ જ માને છે એમ. લેખિકા એવું કહે છે કે એ ચાંદલો પણ કરતા અને એ શાકાહારી જ રહ્યા છે, એના માટે ચાંદલા માટે એમને બા સાથે એમને ઘણી બોલચાલી થતી એમ, પણ એ લેખિકા છે એ માનતા નહીં ક્યારેય એમ. અને એમને બદલવા એટલે કે લેખિકાનો સ્વભાવ બદલાય એવી એમના બા છે એ માનતા કરતા, પણ એવું થતું નહીં એમ. મારી મણકાની તકલીફ જન્મજાત છે એવું હું કેટલી વાર સમજાવું તોય મારી પીઠ માટે એ પોતાની પીઠ વળી જાય એટલી બાધા આખડી રાખીને બેઠી હશે. જો હવે લેખિકા છે એમને જે મણકાની તકલીફ છે એના લીધે પીઠમાં તકલીફ છે, તો એવું કહે છે કે મારી એ પીઠ એ સરખી થઈ જાય એ માટે એમણે કેટલીય બાખડી બાંધવી એટલે શું તો કે કે અરે આખડી એટલે કે અડગ એવી કશુંય ન ખાવું કે ન વાપરવું એવી આકરી માનતા રાખવી એમ. તો લેખિકાની બાએ પણ આવી ઘણી બધી માનતાઓ રાખી હતી લેખિકા માટે એ અહીંયા જણાવે છે. આજે બા મારી પાક્કી દોસ્ત છે. હું ઘરે જાઉં ત્યારે એની વાતો ખૂટતી નથી. અહીં જાણે હું ખાતી જ ન હોઉં એમ એ વેકેશનમાં મારી થાળીનું ધ્યાન રાખે અને પાછી આવું ત્યારે ભેળા ડબ્બા બંધાવે. વાતોના કલાકો ટૂંકા પડે છે આજે. પણ નાનપણમાં અમારે બેઉને બારમો ચંદરમા હતો. બારમો ચંદરમા હોવો એટલે શું મિત્રો? તો કે કે બંનેને સામસામે ભળતું નહીં, કોઈને કોઈ વાતમાં એમને વિરોધ આવી જ જતો એમ. હું નાનેથી જ કામની ચોર ને થોથાઓની શોખીન. ઘરમાં તો ક્યાંય ખાલી ખૂણો હતો નહીં એટલે વાડના છાંયે કે લીમડા હેઠળ ગમે ત્યાં ખાટલો ઢાળી ચોપડી લઈ વાંચ્યે રાખું. બાનું ધ્યાન જાય એટલે કાળઝાળ. ઘરમાં બડાબૂટ કામ પડ્યું હોય, બા પહોંચતી ન હોય, વેકેશન હોય ને તોય આપણા રામ એયને ચોપડી વાંચતા હોય. પછી ઘીની નાળિયું જેવી બાની ગાળીનો વરસાદ વરસે. જો લેખિકા જણાવે છે કે એમને વાંચનનો ખૂબ શોખ હતો એટલે એ નાનપણથી જ ઘરમાં કામ ન કરતા અને ચોપડા લઈને વાંચવા જ બેસી જતા.
આથી એમના બા છે એ એમને ઘણું ખીજાતા પણ. અને લેખિકા એવું કહે છે કે બાની જે ગાળિયું છે એ ઘીની નાળિયું જેવી લાગતી. જો કે મને ભાગ્યે જ અસર થતી. મોટા ભાગે તો ચોપડીમાં જ ધ્યાન હોય ને ધારો કે રડ્યું ખડ્યું કાને પડી જાય તો એક કાનેથી સાંભળી બીજા કાને કાઢી નાખતી. લેખિકાનો સ્વભાવ કેવો હતો એ વાત એ અહીંયા રજૂ કરે છે કે બા ગમે એટલું ખીજાતા પણ એને અસર થતી નહીં અને કદાચ એ કંઈ સાંભળી પણ ગયા હોય તો એમના એના ઉપર એ ધ્યાન ન દેતા એમ. વળી નાનપણમાં બા નાના ભાઈનો પક્ષ જરા વધુ પડતો લેતી એટલે હું અકળાતી. ભાઈને કામ કેમ નથી ચીંધતી એવો પડકાર ફેંકતી. ભાઈ થાળી ઉપાડે છે, વાસણ ઉટકે છે તો હું શા માટે? વળી દલીલથી બા મગજ ગુમાવતી. બધી વાતો સામો જવાબ વાળું જ એટલે મારે ને બાને જામી ન હોય એવો દિવસ ગોત્યોય ન જડે. જો લેખિકા એવું કહે છે કે એમને એમના બા સાથે રોજ માથાકૂટ થતી, પણ શું કામ? તો કે આવી આવી બાબતમાં એ પોતાની બા સાથે આ રીતે દલીલ કરતી એટલે એમને ચર્ચા થતી હતી લેખિકાને અને એમના માતાને. આપણે બધા પણ નાના હતા ત્યારે આવી રીતે આપણા ભાંડરડા માટે થઈ અને બા ભાઈને કાંઈ નથી કહેતા ને મને કહે છે એવી વાતમાં તમે બધાય પણ ક્યારેક ને ક્યારેક લડ્યા હશો. આજે એ વાતો કરતાં કરતાં બા અચૂક કબૂલે છે, પાંચ ભાંડરડામાંથી કોઈનેય ટપાલ પાંચ ભાંડરડામાંથી કોઈને ટાપલી નથી અડાડી, પણ તેં મારા હાથનો માર બહુ ખાધો છે. પણ તું હતી જ જીભાળી. મારા ચોપડાના કબાટ સામે જોઈને નિસાસો નાખે, તને બેન ખરું ભૂત ભરાણું સે. આ થોથાનું વાર્તાયું તો ઠીક, પણ આ બીજા બધાયને તું શું કરીશ? એ મારી સાથે થોડાક દાડા રહેવા આવી ત્યારે ભગવદ્ ગોમંડળનું પાર્સલ આવેલું. આદતવશ એણે કેટલા રૂપિયા થયા પૂછ્યું ને મેં બિલ ધર્યું. બિલ જોતાંવેંત ભડકો થઈ ઊઠી. વાલની વીંટી જેટલું સોનું તો છે નહીં તારી પાંહે ને આવા થોથામાં પૈસા કાં બાળતી હોઈશ? વેકેશનમાં ચોપડીને હાથ અડાડું એટલે એ અચૂક પૂછે, ભણવાની છે? ના. તો પછી આંખ્યું કાં ફોડતી હોઈશ? કંઈક વાતું કર, વાર્તાયું કે, આ થોથું લઈને કાં બેહી ગઈ? મને લાગે છે કે એના આ વિરોધની સામા થવાની ચાનકમાં જ નાનપણથી મારો પુસ્તક પ્રેમ વધતો ગયો હશે. જો લેખિકા છે એનો પુસ્તક પ્રેમનું કારણ એ અહીંયા જણાવે છે કે કદાચ એમની બા સાથે આ રીતે વાંચવાની બાબતમાં માથાકૂટ થાય છે એટલે જ એમને પુસ્તકો પ્રત્યેનો પ્રેમ વધતો ગયો. એટલે કે બા ના પાડે એટલે આપણે નાનપણમાં જે કામની ના પાડે એ પહેલાં કરીએ, એટલે લેખિકાને પણ એ ટેવ વધી છે એવું એ કહે છે. ચુમ્મોતેર પંચોતેરના વર્ષોમાં રેશન કાર્ડ પર પટ્ટાવાળું પચીસ મીટર કાપડ મળતું. મેલખાઉ રંગના એક સરખા કાપડમાંથી અમારા ભાઈ બહેનના કપડાં સીવાતા. એટલે આજે જ્યારે હું ભાઈની દીકરી માટે પરી જેવા રૂપાળા ફરાક લઈ જાઉં છું ત્યારે મેં ભાગ્યે જ બાને રાજી થતી જોઈ છે. ફરાક પર હાથ ફેરવીને તમને તો હું કેવા સીવી દેતી નહીં? એવું અચૂક બોલે. કિંમત પૂછ્યા વગર સાડલો ન પહેરી શકે. ભર્યો ભારે લુગડું ઘરમાં થોડું પહેરાય? એ એની દલીલ. અમે લાખ સમજાવીએ કે પૈસાની કંઈ કિંમત નથી, પૈસો આવે ને જાય, અત્યારે છે ત્યારે જલસા કરને, પણ બાનો જીવ ધરાર ન ચાલે. એ અમને ત્રણ થરા થીગડા મારી દેતી એ ન ભૂલી શકે. અમેય મનમાં તો ઘણુંય સમજીએ કે જેણે પાઈ પાઈની કિંમત જાણી હોય, નાખી દેવા જેટલી રકમ માટે કડવા ઘૂંટડા ગળ્યા હોય એને પૈસાની કંઈ કિંમત નથી એ કઈ રીતે સમજાવી શકાય? દુનિયા સામે એને ઝાઝા સવાલો નથી પણ મારી સામે છે. ભણી લીધા પછી કેમ વાંચવાનું? લખવા નો બેહાય તો કોણ પાણો મેલવા આવે છે લખવા માટે? નો લખે તો તારું કાંઈ જાય? ઘરથી આટલી આઘે નોકરી કેમ? બદલી કેમ નથી કરાવતી? તને પોતાને તો વાર્તાયું લખતા આવડતી નથી તો બીજાની પંચાત શું કામ કરતી હોઈશ? આ બધા મારી બાના કાયમી પ્રશ્નો છે ને નાનપણમાં બધી વાતો સામા જવાબ દેનારી પાસે એકેય પ્રશ્નનો એને ગળે ઉતરે એવો જવાબ નથી. જો હવે મોટા થયા પછી લેખિકા પોતાના ઘરથી આટલી બધી દૂર નોકરી કરે છે ત્યારે એમના માતા છે એમને જુદા જુદા પ્રશ્નો કરે છે. એમના એકેય પ્રશ્નનો જવાબ લેખિકા એવું કહે છે કે હું નાની હતી ત્યારે તો તરત સામા જવાબ દેતી, પણ હવે એમના બાને ગળે ઉતરે એવો કોઈ જવાબ એમની પાસે નથી. અહીંયા આપણી આ આ પાઠ છે એ મિત્રો પૂર્ણ થાય છે. લેખિકાનો જે સંબંધોનું આકાશ છે એમાંથી આ પાઠ લેવામાં આવ્યો છે. લેખિકાએ પોતાના બાએ જે નાનપણથી એમને મોટા કર્યા અને કપરા સમયમાં પણ દરેકને ભણાવ્યા, દરેકનું ધ્યાન રાખ્યું, પોતાના કુટુંબની જવાબદારી બાપુજી જે બરાબર નહોતા નિભાવી શકતા તો બંનેએ મળી અને એ કુટુંબનું ગુજરાન કઈ રીતે ચલાવ્યું એ આખી વાત ખૂબ સુંદર રીતે અહીંયા રજૂ થઈ છે. મિત્રો, આપણો આ પાઠ પૂર્ણ થાય છે. તમારે આ પાઠમાંથી તમને ગમતી પંદર લીટી છે એ હોમવર્કમાં સારા અક્ષરે લખવાની છે. નવા એકમ સાથે આપણે ફરી મળીશું. આવજો.